આ મારું 500 પાટણ, હા.
ભાઈ, હું પતંગ ચગાવવા આપના તાર પપ્પા કે ના લઈ આલો. બાબા પપ્પા નહીં લઈ આપતા. તો જા કે તાર પપ્પા કહી દે લઈ આલો. આમ તો આખા ગામની પંચાયત કરતા હોય ને. લે, જો પતંગ ફસાશે. લે લે. ના ભાઈ, હું ચગાય, હું ચગાય. હા તો ચગાય. જો ફસાઈ જી તો હું કરું? ખેંચ હવે, ખેંચ. લા ખેંચું. તેલો તોડ નાખે. કરીને તારા જેવું પતંગ ફસાઈ દીધું.
હું એ મારા કાકા કઈ ના આવું.
હા જા લઈને આય. હું એ મારા કાકાને લઈને આવીશ. પતંગ જ આખું ફસાઈ દીધું. પણ કહેતા હું જા કહી દે જા. હું એ મારા કાકાને કહી દે.
હા, મને બહાર જવા દે હવે. હા, તડકો આવ્યો. સારું લ્યો, તડકાનો હવે બેહવા દો હોય મને હવે ઘડી વાર. એ ભગવાન, હા સારું, તડકો બડકો બધું સારું છે. હલો, વાંધો નહીં. એ ફૂલો નહીં તો હશે, દેખાતા નહીં એ મુદ્દા.
ખરેખર મારી વર્ષે ઉતરણ આવી હે ને, એ તારું હારું થાય તારું. અરે રે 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 લે, એ આ જોડા મારા ઓરસા આ વાય જપતા નહીં લ્યા છોકરા લ્યા. આ તારી આ તો હારું બાપના નેના છોકરાના હાથમાં આવ્યું નહીં લ્યા. હા, આ જોજે લ્યા, આ મારી નાખક લ્યા. કરવાનું આ હીરાભાઈ કેટલા ગયા? અરે રે રે રે, તારે શું કરવાનું? મારા ઓરસા આ છોકરાને શું કરવાનું લ્યા? હા લે હીરાભાઈ, ઓહો હો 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 હો, હા કરો હો તમે તો.
આવો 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 ફુલાભાઈ, આવો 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 આવો.
હા
ચમ દોરડા લઈને ફરો છો?
કેમ ભાઈ બહાર બેઠા હો? હા અલા શું દોયડા યાર મેલો દેતવા હોને આ પડે ભોય યાર, આ નાકામ નહીં કાઢ્યા વટ આપણે.
આ તડકો ખાવા બેઠો ઘડી વાર કીધું વાત. હોવે હોવે હોવે.
હા આ મારું શું કોણ ચગાવતું તું? ચગાવતું પતંગ?
આ છોકરા પેલા મનસાનું ફનસાનું બધા છોકરા રખડતા મારા બેટા.
હા અલ્યા યાર ખરેખર હું તો ભોય પડ્યો યાર ઊંધા ભોરે.
બાજુ જ નહીં ને
ના નહીં બાજુ નહીં, ના બાજુ નહીં.
તો ભાઈ બાજુ જ કહેજો.
આ લુગડા આ જોજો થોડો.
અરે અરે અરે, લુગડાને ખરાબ કર્યા છે.
હા હા
અરે અરે, હું શું કરશે?
હા
આ છોકરા મારા બેટા બહુ અળવિતરા છે.
અને હું શું કહું, મારો છોકરો આવ્યો તો
હા, એ હો, તમારા છોકરાને જોયો તો ખરો, પણ પેલા મનસાના છોકરા હારે જણ જો એવું લાગે છે.
એવું દારૂડિયો?
હોય, હા, દારૂ આ
આ તારું ભલું થાય, મારા છોકરાને બગાડ છે લે આડો લે નહીં કપાડ્યો.
100% બગાડશે, 100% બગાડશે.
હા, આ મારું ગામમાં નામ છે એ કાઢશે મને લાગાડ્યો જોડે રહીને.
હા, વૈણ બાર કઈ નો છે, વૈણ બાર કઈ નો છે.
હા, ના હોય.
હા, એના છોકરા ભેગા જે ગયા ને એ તો ગયા, હો ગયા.
અરે અરે. હા, એવું? હા, પણ મારો છોકરો હજુ નાનું હકી યાર.
અરે ન્યાનું અત્યારથી ટ્રેનિંગ આલાવે મારા ઓળખ્યા રે કોની.
વાની કે નહીં? અરે ના હોય યાર, શું કહો?
એટલે તમે હજુ ભૂલો છો.
અરે શું કહો ભાઈ તમે?
હા હા, અરે પેલી આડો ઠેલીઓ તૂટેલી પડી હોય ને તો અમારા બેટે ભેળ કરી કરીને ગ્લાસ લઈને પીતા.
હા હા, ના હોય ના હોય યાર, શું ગપ્પા મારો યાર તમે હીરાભાઈ?
સારું, તમે સુધારજો તમે તમારા છોકરાને. તમે મારો છોકરો આર્યો ને,
અને તમારો છોકરો તો જતા તો અને આ તો અહીં આવે.
હું તો પતંગ ચગાવવા ગયો તો
આ મારો છોકરો હે. શું જો તો પતંગ ચગાવે લે?
ખેતરમાં.
એટલે ગધેડા જેવડો છે તો ઓને પતંગ ચગાવવાની, એટલે ઓને પડી નહીં ઓને.
ઉતરાણ હતો ચગાવવાની, બે દાડા હા.
એટલે ઉતરણ તો તને હવે શરમ આપી દો તને પતંગ ઉડાડતે.
હવે એમાં એની શરમ પતંગ ચગાવવા?
હા,
એટલે મારા
પતંગ જ
અત્યારે
ઢેસણ પડ્યો છે ને, અરે હીરાભાઈ છોકરા અરે પતંગ સકાવે એટલે શરમ નહીં આવતી તાણે?
એટલે હું તો
હા, આ જોજે, આ માપજે લે.
ઉત્તરાયણના બે દાડા હા. હા હા,
અલ્યા એ લે હીરાભાઈ કેટલો વધ્યો લે આ તો.
તો અમારો છોકરો તમારા કરતા ઊંચો નહીં.
હા, અલ્યા
ઊંચો હું.
હા,
તારી હવે તો આને કાઠું છે પણ.
આ તો ખાલી હાઈટમાં વધી ગયો, બાકી હજુ નાનો હું.
વાત હાજી.
ઓ તારી સતીલા જેવડું ફેંકતું તો નેનું સગડું.
તાણ પતંગ ચગાવવા માટે નાનો જ છું હજુ તો.
અમારે જયલા ભાડે તો ચોકણ હતો
હા, એ તો પેલા એમના જોડે હતો, પેલો છોકરો હતો, શું નામ હતું, મનસાભાઈ છોકરો.
ચોકણ, પણ તાર ભાઈ જોડે જોડે ના રખાય યાર.
મનસાભાઈ છોકરો હ.
અલે હવાનો ગોતું યાર, હજુ મળતો નહીં યાર. લે હજુ હીરાભાઈ શું કરે તાર?
એ કોક લડતા લડતા હતા કોક છોકરા બે બે કોક પતંગ છોકરો ને મનસાભાઈ છોકરા બે લડતા હતા.
કોણ શું વાત કરે હ? અલ્યા હાય, અમાર જઈલો બધા.
ઓવ, તો પતંગ માટે કોક લડતા, દોરી માટે.
હા, અલ્યા એ આ નહોતું કરશે લે હીરાભાઈ.
એટલે હું કઉ છું હડો ફૂલા.
હા,
હું જતો હતો પણ મારે એક ફિરકી હતી, હું જતો હતો પણ પાહો વળી ગયો.
એવું? હા, અરે અલ્યા હું તો ઊંધો પડેલા.
તો
આ ગુચું જોજે લ્યા, આ જોજે લ્યા, મેળા લ્યા.
અરે આ તો ચાઇના જેવી દોરી છે
હા હા,
હા, ચાઇના જેવી હ.
યાર.
ચાઇના નહીં, નહીં ચાઇના નહીં.
આ તો સારું કે ચાઇના નહીં ને, કે ચાઇના હોય તો ઉડાડી મેલ્યો હોત.
અલ્યા મારો પગ કપાઈ ગયો હમણાં, વાહી પગ કપાઈ ગયો મારો,
હા, એટલે કાઢી નો છો હોત એટલે.
પગ કપાઈ ગયો મારો હમણાં હાલે.
હા, વાત સાચી હે. એ સારું કર્યું કે ચાઇના નથી.
બોલો શું કરવાનું? હા, અને આનો ચો જ હોય છે એટલે આનો ઘટલો.
સાચું છે. લે હડો હડો છોકરો.
હા કાકા, મને પતંગ દોરી તે લઈ આલો,
હા હા, પછી લઈ આલું છે હાલ.
એટલે વાને જોકેલા પતંગ ચગાવવા.
અને ઓના પતંગ આપણો આ ફૂલો કાકો પડ્યો ઊંધો, અત્યારે કપાઈ ગયો હતો બાપડો.
પતંગ ચગાવવું હ. એ તો ઉતરાયણના બે દા પડે, વાગે ખરી.
અલ્યા બે દાડા હજુ વાર હે ઉતરણી, હજુ વાને હાલ હાલ થી ઉતરણ આવી ગઈ હીરાભાઈ.
એ તો વાગે, પતંગ ચડાવી તો વાગે ખરી થોડું ઘણું.
હા, એટલે જોકેલે આરો તો
ઉત્તરાયણની વાર છે હજી ઘણી.
હા હાડો હાડો, પેલા તમે જઈ લો ઈ હેડો જયલા જોડે
હેડો પછી એ તો બધું થાય હારાઓના. હડો બધા છોકરા લડી
તારે યાર.
હેડો, હું બતાવું હેડો.
મરશે. હા બતા.
પેલો ફુલાકાકા છોકરો માં પતંગ અને દોરી ફિરકી તોડીને જતો રહ્યો. હું તો મારા કાકાને કહી દઉં. કાકા, છોકરો ને માં પતંગ અને દોરી લઈને જતો રહ્યો.
હા, ચિયો ફૂલો ફૂલો ઘટો ચમ?
હા, શી ખબર, મને ખબર નહીં. હું પતંગ ચગાવતો હતો ને તે મેં ચગાવવા ના આપે તે પતંગ દોરી ફિરકી તમે લઈ આવી હતી ને એ તોડીને લઈને જતો રહ્યો.
હા, અલ્યા પણ એ ભિખારી ચમ આવું કરે? પોરે ઉતરણ નથી હમી કરવા દીધી, ઉણે નડે એનો છોકરો.
ખબર નહીં, હું તો ચગાવતો તો ચોઈ આવ્યો તરત તોડીને જતો રહ્યો.
એટલે આ ફૂલો આખી જિંદગી ભિખારી ભિખારી જ રહ્યો. નહીં ને કે ના હોય તો મને કહો તો હું લઈ આલો દોરીને પતંગ. ચો લઈ જવાનો હતો એ છોકરાને?
મેં કીધું તાર પપ્પાને લઈ આવતા તો એ એમ કહે કે ના, નહીં લઈ આવતા મન તો.
એમ કહેતો હતો, હારું ઘટિયાને મારું, છોકરાને મારું. આજ તો ઘડી પડી તારા જોડે લઈ જાય.
ખૂબ કોઈ બોલે તો તમે?
ઉવા, એમ કે જા તું તારા કાકાને બોલાવી લાવજે.
હા હા, એમ કરતા ને હું ગટન જઈને સમજાવું. આ દર ફેર આ રોમન ના ચાલે. ઘડી પડી જ્યાં ઉતરાણી એ નડે તો ને આ વખતે નડ્યો એ મેં આટલી આખી જિંદગી મજૂરી કરીને તે પૈસા મેલા છો તાણે રે.
શી ખબર, કોઈના છોકરાને હેરાન નહીં કરતો, મને જ હેરાન કરે.
એવું અત્યારે હજી બેના બાપ બેટા બેના ઉતરાણ હમી લાવી દઈએ.
હેડો.
આ હું રોજ રોજ ડફોળા એના નામની લોકો ના માટે. આ તો અમે ગટુ આખા ગામની ચોપલે કરતું હોય બહુ. અમે ગામની બહુ ચોપલે કરતું હોય ને. આ તો જઈને ભમાવું બરોબર નો.
એમનો છોકરો કોઈ નહીં બોલતો, મને જ બોલ બોલ કરે.
આ તો વાંધો નહીં, છોકરાને ભમાવું એને ભમાવું.
કરવાનું યાર ભાઈ, મારો ઓછો તો જ છે યાર.
તો જો નહીં હોય એ તો મળી જા, ચિંતા ના કરો ફૂલા, છોકરો તો મળી જા તમારો.
હા, અરે ખરેખર હું તો
હા, મળી જા.
બે છોકરા બાજ્યા હશે તો, બાજ્યા હશે તો, બાજ્યા હશે તો લડતા હતા, મેં જોયા હતા.
હવાનો યાર ગોતી હા ના બાઘાઈ યાર, એમ તો મારે તો ન્યાનું છું. એટલે ન્યાનું છોકરું શું બાઘાઈ યાર તું એ આ તો યાર તમે.
તો છોકરા નાના હોય તો રહેવાનું એવું, કોઈ ચિંતા ના કરો,
હા લે હરજો ગમે હરજો તમે.
અરે
હા હા
ગમમાં હડો.
નેનામ ને નેનામ ચો પથરો બથરો માર દે તો.
હાથ લઈ લે સોનો મોને માર જેવડો.
ના ના તો
હાથ મેલા એટલે આરે જોક લઈ ભાઈ
હા, એ વાત સાચી.
હા કહું હું એમ કરી કહું, તમે સમજાવું હું.
એ છોકરા, તારે ગભા હાથ ના મેલાય,
તારે મારે ઓળશો
હા પણ ના મેરા પણ સમજાવું આ તો.
તારો કાકો થાય.
હા સમજાવું તમે કોઈ પથરો બથરો મારી દે તો રેહમાં રેહમાં
નહીં નહીં નહીં, મારા છોકરાને ના મારે.
ના મારે ના મારે. આ આવ્યો લે. ઓહો,
હા,
ઓહો,
તો કઈ જતો છોકરા?
હું બહાર ગયો તો બહારથી હાલ આવું હું.
એવું હે?
હમ.
પતંગ પતંગ નહીં સગાવતો?
પતંગ પતંગ ના, હું બહારથી આવું છું હાલ.
અને મારા છોકરા ભાડે તો
ના, હું હાલ બહારથી આવું જ છું અત્યારે.
એવું હે?
હા,
અલ્યા તને હીરાભાઈ મને તો કાઠું કર્યું યાર.
કાઠું કર્યું મારું બેટું.
હા
તારા છોકરાને તો ખોળવા તો આવું તો પડશે જ આપણે.
અલ્યા શું હશે યાર?
જોવો ગમો બમો ચોક જોવો, નજર મારે છે ગમો ઓટો મારે ચોક આડા રોડ ચોક રમતો છે.
અલ્યા હવાનો કંટાળ્યો હું તો ગોતી. હા
હા, ખેતર
ગોમમાં ના હોય ક્ષેત્રમાં છે, પતંગ ક્ષેત્રમાં ચડાવતા હતા એ.
ના હોય યાર, આ છે ગમ તો દેખાય જ નહીં.
એમાં ગોમમાં નજર મારતા હોય, ગોમમાં હશે. ના, હું બહારથી હાલ ઉતર્યો, સાધનમાં ઉતરીને ઉતરીને આડો
અલ્યા પતંગમાં પતંગ મારે.
એટલે ફૂલા,
આવું.
હા
એક કામ કરો, આપણે ગોદરે હડો.
હા શું કરવાનું યાર હવે કહેજે, તો ભાડે જ નહીં તે.
પણ ગોમમાં જોયે, હું સાધનમાં હાલ ઉતરીને આવ્યો પણ કોઈ બહાર
હા ચોકન ટીચા હે તણારો એ.
ફૂલા,
નહીં યાર.
હા હા
ફૂલા, એક કામ કરજે, આપણે હડ ગોદરે જઈએ.
હા,
હાલે હરજો.
હજો ગોદરે છોકરા બહુ
ગોદરે સાહેબ ઓટો મારતા હોય.
અને અપાડે હું શું કહું,
રમે છે પણ
હા હા, તરત ફોન કરી દો, તરત ફોન કરી દો.
કોઈ દેખાય ને તો મને ફોન બોન કરજે પાવ. ઓવો પાછો હો.
એ હા.
ઓવો એ ચિંતા થાય નહીં યાર મારે. આ આ છોકરું મારે ઓછું તો જતું રહ્યું છે.
થાય થાય. ના, અત્યારે ચોક વગાડી બે હાથ લોસા થાય યાર.
હા ઓવે યાર તારે શું કરવાનું હીરા ભૈયા?
હું સાચી વાત છે.
હા અલે આ તારી ચો હશે લે આ હોય તો પછી.
એ Fulakaka, અરે તો ઉપડ્યા છો?
ઓહો લાવો.
અને અત્યારે ભાવુક ભાવુક દેખાવ છો
અરે
એ આવું.
યાર,
ખરેખર હું શું કર્યું યાર, આવ કંટાળી ગયો તો હાવ હેરાન હેરાન થઈ ગયો યાર.
શું થયું?
મારું છોકરું હવાનું જડતું નહીં યાર.
અલે આ છોકરાની ટેન્શન ના લ્યો, ઉતારે ઉતરણ છે, ગમે ત્યાં ગામમાં પતંગ બતંગ લૂંટતું છે યાર.
હા પતંગ બતંગ પણ આવડું છોકરું યાર, પણ મને હવારે મળે એમ તો કાકા મને પતંગ લઈ આલો, દોરી લઈ આલો. હું તો કઈ ભાંગ ઘેર ગયો છે. હું તો એમને પૂછ્યું યાર, ના દેખાયું તો હું તો કંટાળી પાહમ કોઈ લે હટજો આપણે ભાઈ જઈએ ગોતવા.
અરે અત્યારે ગમે તે બે ત્રણ છોકરા ભેગા રમે ને, આ તો પતંગવાની લાલચ એવી ને
હા
હા,
દોડ લૂંટવા માટે ગમે ત્યાં દોડા દોડ કરતા આવશે.
ના એ વાત સાચી યાર, પણ આ ઉત્તરાયણનું યાર પણ ખરેખર આ તો ના સારું યાર.
ના ના, ટેન્શન ના રાખો, છોકરો આવી જાય, આવી
મને તો બહુ ચિંતા થાય હવાની. તો
હું એ જ કીધું
જાય છોકરો તમે ટેન્શન ના લેજો, ટેન્શન ના લેશો,
જો છે. હા, અરે અરે અરે, હા
આઈ જા.
આ ટેન્શન ના લેશો, આવી જાય.
કરું,
ફૂલા, ચિંતા ના કર, હેજી આઈ જા.
બહુ ચિંતા ના કરો યાર તમે યાર.
મારે તો પગ જ નહીં ઉપાડતો યાર.
પણ આ તો છોકરું ખોવાય એટલે એવું થાય દરેક ને, હમણાં થાય, પણ આવી જાય.
દરેક દરેક ના
ત્યાં તો ઉત્તરાયણનો સમય છે, ગમે તો ગામમાં રખડતો છે, આવી જશે,
અરે બધા છોકરાને ભાડું ને એટલે મને એવું થાય મારું છોકરું તો જ ગયું છે આ ઉત્તરાયણનું.
આઈ જા, આઈ જા, આઈ જા, ટેન્શન ના લે.
આવી જાય, આવી જાય. તમે ટેન્શન ના લેશો, આવી જાય છોકરો. હો જો ફુલાકાકા નતો કેતો, આ તમારો છોકરો આવ્યો તો, આ તમારો છોકરો આવ્યો, તમે ખોટું ટેન્શન લેતા હતા.
અરે અરે, હા હા,
એટલે
અલ્યા
આઈ ગયો
ગામમાં
ચોકન જતો લ્યા.
છોકરો, આઈ ગયો.
એ મારે તો કાળજા અધર થઈ ગયા લ્યા.
અરે માનો છોકરા છે
હા હા, અને તમે રોવા? હે શું થયું?
મને પેલા આગળ મને મારી તું.
ખને
આને છોકરા કયો હતો?
પેલા. હા હા,
હા, અલ્યા તું લે હીરા ભાઈ, આ છોકરાને આવા પાસે જેવા છોકરાને મારે લ્યા.
ચિંતા ના.
અરે હા,
આ પણ શું, છોકરા છોકરા તો અત્યારે એકબીજા છોકરા પતંગ માટે
એટલે આ તો પતંગો લૂંટવા ગયા હોય ને,
પણ શું લ્યા પતંગ ચકા એ લાવ ઘેર પતંગ, હું તારા માટે
લડે.
મેં નતું કીધું કે લડ્યા લડ્યા નહીં માનતા તમે.
ઢગલો. હા, અરે ફિરકી ચોઈ લાવ.
હું ઝુંડા લઈને આવતો રહ્યો.
એટલે આ તો ચૂંટણ લઈને આવી
અલ્યા ઝઘડા કરા,
હા, મારો બેટો લ્યો
આવ્યો. બોલો,
ખરેખર આ ઝઘડા કરાવશે લે. હો, અરે ઝઘડા કરાવશે.
આ ઝઘડો કરાવી હતું ફિર.
તમે કહેતા મારા છોકરો આવો ને કેવો હજો, તમે કહેતા હતા ને તા
હા, અલે મારું શું આવડું, પણ આ તો ખતરનાક નીકળ્યું લ્યા.
તારો.
હા,
તમારો છોકરો તો તમારે જેવું નહીં હરી યાર.
લો હવે ફિરકીઓ ચૂંટાઈને આવતો રહ્યો.
અલ્યા તારી આ તો લઈને આવ્યો, આર્યું ઝઘડો લાવશે, આર્યો લાભો બે.
આના ઉત્તરાયણ ઉપર ઝઘડો કરાવશે લાગે, આ ફિરકી લઈને નાખી આવી હતી.
હું કહેતો કે ઝઘડો થહ થહ, જો તમે કોઈ ના કરે ઝઘડો.
અરે
હા, તમારે તો ગઈ સાલનો વિરોધ છે પેલી ફિરકીનો દોરીનો, ખબર છે?
અલ્યા ઓલે પેલા મનસો પાહો, એ તો ખતરનાક માણસ છે.
હા,
લે
એ
હલો હલો હલો.
હેડજો, આ પાછી આલવી પડશે ને પેલું હોમાં આવશે પાછું.
મંછાનું તો નહીં લઈને આવ્યો ને?
ના ના, સારો સારો આવે તો છોકરા લાવે તાને કશું આલવું નહીં હોય પાછું.
હા, અલ્યા
હા તો તમે
હા ફુલાકાકા, એ રે કાકા,
હા
હા
હા હું ઘેર જઉં હવે.
હા હા, વાંધો ના ના, જો
હા, જતા હો.
હો ને,
હા,
અરે અમે તો
ચાલો મારે
જતા હો.
કઈ ના ના
થોડું કામ છે એટલે ઘેર જઉં.
હા હા, વાંધો નહીં, જતા હો, જતા.
ના, કશો વાંધો નહીં. હવે છોકરું મળી ગયું, ચિંતા નહીં
હેલો,
હા
હવે તો.
મળી ગયું ને?
હા, છોકરો
હાર
હા
મળી ગયો તો આપણે
આવજો.
હા, આગળ આગળ જજો, હાથવીને
શાંતિ થઈ ગઈ. હા,
ના ના, હાર, એ હાર હાર.
જજો પાહા. ઓવે, અને કદાચ તો દોરીઓ બોરીઓ જોન તો હોય.
પણ અત્યારે ઉતરાયણ છે ને, દોરીનો બહુ તકલીફ છે.
હા ઓન
હું એ
હા.
સારું સારું. અરે શું કરવાનું, આ મારો ઓછી ચોકન જતો રહે છે ના પતંગ ને દોરી લઈ.
આવી ગયો, સારું કહેવાય, સારું કહેવાય.
હા,
મારો બેટો આખી ફિરકી ઉઠાઈને લાવ્યો છે ને.
તારે આ જુઓ તો આખી ભરેલી લે લ્યા.
જો કે આખી ફૂલા, તાર તો પૈસા
હા
હે
ખર્ચવા મટી ગયા કે.
હા, પણ
ઉતરામાં ઉસીનો
હા,
લાયો હું પતંગ ને દોરી લાયો યાર. અલ્યા
એ
એટલે
શું? હા,
એટલે ફૂલા હું તને જ ઓછતો હતો.
ચાલ શું થયું?
તાતા છોકરાને કોક સુધારાવા નેન ચકડું ગટું છે ને આ ખાલી ખોટો મારા મોટો છોકરો અને આની દોરીને લઈને આવતો રહ્યો.
શું કર્યું લ્યા? એ કાઢી શું કર્યું? હા
અમારે દોરી પતંગ પતંગ તો ફસાઈ દીધું ને, આવું કે દોરી લઈને આવતો રહ્યો.
હા લ્યા, દોરી લઈને આવતો રે. ચાલ તાર માટે નહીં લાવ્યો? આ ભિખારીને તો લેવાના આવે.
આ એની લીધી ને, એની લીધી ને
તાર હું હા
એટલે પણ મને ખબર પડે
કે બીજાની
આ એ મારા છોકરાને મારે લે.
ના ના, છોકરા હતા
હા, મારા છોકરાને મારે લે.
નહીં.
હા હા,
અભણ મારી વાત પેલા તને ખબર પડતી હોય તો લઈને
જા જા જા.
હા, પણ મને એ અલે હીરા ભાઈ જોજો, આ ભાઈ
આલ ને દોરી પતંગ તાણ. ખબર નહીં પડતી તહેવાર આવ્યો તે
એ એ
બોલા છે.
એમ ભાઈ અમારા છોકરાને દોરી પતંગ લઈને આવતો રહેવાનો.
અલા ઓ ભાઈ,
એટલે ભાઈ જાન ભાઈ તને કોણ કરે?
લો છોકર મત કરો
એ એ
ના ના
પાછું, છોકર મત તું આ કેમ કરે છોકરા બોલે
એટલે તહેવારમાં ના ચકરાય યાર, તહેવારમાં ના લડાય.
ના ના એમને લઈને આવતો કદા ઘરે કઈ તો આલી હોત તો થોડી મારા છોકરાને લઈ લીધી હોત દોરીને.
અરે આજે તારા છોકરા આ મેસળા એકડ શું લેવા લઈને આવ્યો તો?
એ નહીં તમાર વાળો આવ્યો તો.
એ ટીટી ઘોડા અહીંયા આવે છે, પણ છોકરા મારો
ના,
લઈ ગયો તો ફિરકી.
લઈ ગયો તા
એટલે ખોટો તહેવાર બગાડે એટલે આરે હેડજો, આપણે હેડજો લે.
ટીટી ઘોડા.
એટલે હેડ લે, હેડ.
આ લે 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 પકડ, હટ લે હટ.
ખાઈ રહ્યો છે જો અવાજ કરો તો.
પતંગ દોરી માટે લડે અને હાલ દીધી.
ના હેડો હેડવાન કરો અહીંથી.
તાન
પેલા છોકરાને લઈ આવવાનું શીખો, પછી બીજા છોકરા જોડે લેવાનું કરો.
એટલે આ છોકરો તો લાયાની ઘેર પડી છે.
આ રહ્યો આ રહ્યો આ રહ્યો તારા જો કાળ, આ રહ્યો હમણાં
ના ના
આ શું લે ગાનો નકર મેલે તો નહીં.
કાળ મુઠો.
એ ભાઈ હેડવાન લઈ જા ભાઈ, આ ચોમી ઉભેટ તો નહીં યાર,
અલે નહીં લડવું યાર, હેડો કે યાર.
નકર
લે લે
લઈ જવાથી ખાલી ખોટા લઈ લઈને આવી
લઈ લઈને આવે ટીટી ઘોડા.
લે.
જાય હોય.
હા આ હેડો સોનો મનો
લઈ જાય ઉભેટ ના લઈ જવાથી.
હડે લ્યા હડે.
તાની અકલ આમ જાય ને હમણાં ભાજી નો છું હમણાં.
એટલે હું જાઉં એ ઉભેટ ના લઈ જા.
અલ્યા હમણાં હાથ હમણાં થથડી જાય હમણાં, હાલ અને ભાજી નાખું હમણાં.
એટલે મરેલું છે, એને મરેલા મારીને શું કરો?
તાન.